અમેરિકામાં વોશિંગ્ટન ડીસીથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં વ્હાઇટ હાઉસ નજીક આવેલા રીગન નેશનલ એરપોર્ટ પર એક વિમાન અને હેલિકોપ્ટર વચ્ચે હવામાં ટક્કર થતા બંને ક્રેશ થઈ ગયા હતા. વિમાનમાં લગભગ ચોસઠ મુસાફરો સવાર હતા. એક સ્થાનિક મીડિયાના અહેવાલ અનુસાર અત્યાર સુધીમાં પોટોમેક નદીમાંથી અઢાર મૃતદેહો મળી આવ્યા છે. અમેરિકામાં વ્હાઇટ હાઉસ નજીક આવેલા રીગન નેશનલ એરપોર્ટ પર એક મોટી દુર્ઘટના બની છે, જેમાં એક વિમાન અને હેલિકોપ્ટર વચ્ચે હવામાં ટક્કર થતા બંને ક્રેશ થઈ ગયા હતા. અમેરિકન એરલાઇન્સના વિમાનમાં કુલ ચોસઠ લોકો મુસાફરી કરી રહ્યા હતા. જો કે કેટલાક મીડિયાઓમાં એવો દાવો કરાયો છે કે હજુ સુધી કોઈ જીવતો બહાર આવ્યો નથી, એટલે કે એવું પણ બની શકે છે કે લગભગ તમામ મુસાફરો મૃત્યુ પામી ગયા હોઈ શકે છે. રેસ્ક્યુ ઓપરેશન હજુ ચાલી રહ્યું છે. અમેરિકન એરલાઇન્સે એ વાતની પુષ્ટિ કરી છે કે આ વિમાનમાં સાહીઠ મુસાફરો હતા અને ચાર ક્રૂ મેમ્બર્સ મુસાફરી કરી રહ્યા હતા. તેની ટક્કર બ્લેક હોક હેલિકોપ્ટર સાથે થઈ હતી. આ વિમાને કેનાસસના વિચિતાથી ઉડાન ભરી હતી. જો કે વિમાન સાથે અથડાનાર હેલિકોપ્ટરમાં ત્રણ સૈનિકો સવાર હતા. આ ઘટના અંગે ડોનાલ્ડ ટ્રમ્પે નિવેદન જાહેર કરતા કહ્યું હતું કે આ ભયાનક વિમાન દુર્ઘટના બાદ ઇમરજન્સી સેવાના અધિકારીઓ અદ્ભુત રીતે કામગીરી કરી રહ્યા છે. આ ઘટના રીગન નેશનલ એરપોર્ટ પર બની હતી. આ ઘટનામાં જીવ ગુમાવનારા લોકોને ભગવાન સ્વર્ગમાં સ્થાન આપે. હું સ્થિતિ પર નજર રાખી રહ્યો છું અને જેમ તેમ વિગતો સામે આવશે હું તમારી સમક્ષ રજૂ કરતો રહીશ. Bureau report, Janadesh news.